ભુજ તાલુકાના માધાપર ગામે આવેલી નંદીવન ગૌશાળાના દ્વિતીય પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં આંતરરાષ્ટ્રીય કથાકાર બ્રહ્મઋષિ કિરીટભાઈ ખાસ ઉપસ્થિત રહી આમંત્રિત મહેમાનો, દાતાઓને ગાય માતા વિશે વક્તવ્ય આપ્યું હતું. આ કાર્યક્રમમાં કથાકાર કિરીટભાઈએ જણાવ્યું હતું કે અક્ષય તૃતીયા એ પવિત્ર દિવસ છે. આ દિવસે જે લોકો સત્કાર્ય કરે છે, અક્ષય એટલે જેનો કોઈ નાશ ન થાય, માટે આ દિવસે સત્કાર્યમાં દાન પૂન કરવા જોઈએ. માધાપરમાં આવેલી નંદીવન ગૌશાળાનો દ્વિતીય પાટોત્સવમાં હવન, દીપ પ્રજ્વલિત, ગણેશ પૂજન તથા આમંત્રિત મહેમાનોને આવકાર અપાયો હતો. ત્યારબાદ વચનામૃતમાં ગૌમાતા મનુષ્ય માટે ખૂબ ઉપયોગી છે, તેમાં તેત્રીસ કોટી દેવતાઓનો વાસ છે, તેની સેવા કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. આ ગૌશાળામાં કાંકરેજ એંસીથી વધુ ગાયો આવેલી છે. વધુમાં કહ્યું હતું કે જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે ચૌદ રત્નોમાંથી ત્રણ મહારત્ન છે, તેમાં કામધેનુ એ મહારત્ન છે. અહીં એવા પ્રકારનું ઘી બનાવવામાં આવે છે જે નિરોગી કાયા આપે છે. હવન કરવાથી ભૂમિ આકાશની શુદ્ધિ થાય છે, માટે હવન કરવામાં આવે છે. બાદમાં રામકૃષ્ણ ટ્રસ્ટના ડોક્ટર મનોજ સોલંકીએ જણાવ્યું હતું કે ચોર્યાસી લાખ જીવોમાં સૌથી પવિત્ર જીવ છે. ગાય એ આપણી સંસ્કૃતિને ટકાવી રાખે છે, જેના મળમૂત્રનું મનુષ્ય સેવન કરી નિરોગી રહે છે, એટલા માટે એને પવિત્ર કહેવામાં આવે છે. માટે રસ્તા પર રખડતી પવિત્ર ગાયને ગૌશાળામાં અને ત્યારબાદ ઘરમાં રાખવામાં આવે એવી લાગણી વ્યક્ત કરી હતી. આ વેળાએ બ્રહ્મઋષિની સાથે આચાર્ય સુખદેવે હવનમાં બીડું હોમ્યું હતું. તેમની સાથે ભુજના કાર્યક્રમમાં જીતુભાઈ ઠક્કર સહિતના કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી.
જે દિવસે આપણે જે કોઈ સત્કાર્ય કરે, એમ કહેવામાં આવે છે કે અક્ષય, ક્ષય માને નાશ અને અ એટલે જેનો કોઈ દિવસ નાશ જ ન થાય. એટલા માટે થઈને પાટોત્સવ આપણે આ તિથિ ઉપર કરીએ છીએ. ભક્ત લોકો આવે, ગૌસેવકો આવે, યજ્ઞ યાગાદિ થાય, સ્વાગતો કરવામાં આવે, ગાયોની સેવા કરવામાં આવે છે. અને નંદીવન એક એવી વિશેષ સ્થાન ગાયો માટે કરવામાં આવી છે, જેમાં કાંકરેજ પ્રજાતિ જે છે એને એકદમ શુદ્ધ જેને કહેવામાં આવે છે, જેને માટે થઈને અનેક અનેક પ્રકારની શુદ્ધતાથી એને ખાન પાન, હવા, પાણી, જેથી કરીને કે એ એવી એક ઔષધિ પ્રકારનું દૂધ આપી શકે, જેનાથી જો ઘૃત જે છે, સમુદ્ર મંથન થયું ત્યારે ચૌદ રત્નોમાંથી ત્રણ મહારત્ન છે, એમાંનું એક કામધેન છે ને એ મહારત્ન છે. તો આપણે એ પ્રકારનું ઘી પ્રગટ થઈ રહ્યું છે અહીંયા, જેથી કરીને માણસનું સ્વાસ્થ્યનો ઉપર એનો અસર થઈ અને એને નિરોગી કાયા પ્રદાન કરી શકે. આવી વિચારધારાથી આ નંદીવન માધાપર, આપ બધા જાણતા હશો, આ કચ્છમાં એનું નિર્માણ કરવામાં આવ્યું છે. સારી એવી ગૈયા છે, આપણે એના દર્શન બી કાલે કરીશું. અને એક પ્રાર્થના બી છે કે જ્યારે માધાપરમાં આજે બે વર્ષથી આ ગૌશાળા કરવામાં આવી છે, તો માધાપર અને ખાસ કરીને ભુજના જે સેવકો છે એને એક પ્રાર્થના છે કે જરાક તમે પણ આમાં સાથ આપો અને ભાગ લ્યો, રુચિ રાખો, તો ગૌ માતાની જરૂર કૃપા આપણા બધા ઉપર થશે.
નવીનતા તો એ છે કે જે પ્રકારથી અમારે પુષ્ટિ માર્ગની અંદર અનેક અનેક પ્રકારના મનોરથો થતા હોય છે, આ એક જાતનો ગૌ મનોરથ છે. ગૌ મનોરથનો એ થયો કે ભગવાન શ્રી કૃષ્ણને ગૈયા વાલી છે, જેના માટે થઈને અટથી યત પ્રજાન ચારયન પશુન, જે ભગવાન નલિન સુંદરમ નાથતે પદમ, પરમાત્મા ખુલ્લે પગે થઈને જેની સેવા કરી છે. એટલે હકીકતમાં આ મનોરથ કરવાથી તમે ખાલી ગાયોની સેવા નથી કરી રહ્યા, આ મનોરથની અંદર તમારા ઈષ્ટદેવ ભગવાન શ્રી કૃષ્ણ જે પરમ પરમાત્મા જે છે એની પણ સાથે સેવા થઈ શકે છે.